આજનું રાશિફળ. આજે અઢાર જુલાઈ ગુરુવારના આજના દિવસે પાંચ રાશિના જાતકોને મળશે ધનલાભ. જાણો કેવો રહેશે તમારો દિવસ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત અને ફળદાયી રહેશે. કોઈ ખાસ કામમાં સમસ્યાઓને કારણે તમે ચિંતિત રહેશો. તમને પરિવારના કોઈ સભ્ય તરફથી કેટલીક નિરાશાજનક માહિતી મળી શકે છે. વેપાર કરતા લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે તમારા પોતાના કામ કરતાં બીજાના કામ પર વધુ ધ્યાન આપશો તો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. કાર્યક્ષેત્રમાં આજનો દિવસ તમારા માટે મોટી ઉપલબ્ધિ લઈને આવવાનો છે. તમને કેટલાક ખાસ લોકોને મળવાનો મોકો મળશે. જો તમારા કેટલાક પૈસા લાંબા સમયથી અટવાયેલા હતા તો તમને તે પણ મળવાની સંભાવના રહેલી છે. લવ લાઈફ જીવતા લોકોને તેમના જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. જો તમે કોઈ લોન લીધી હોય તો તમે તેને ચૂકવવામાં પણ સફળ થઈ શકો છો. પરિવારના સભ્યો સાથે ક્યાંય બહાર ફરવા જઈ શકો છો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. કેટલીક મૂંઝવણના કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. જો કોઈ મતભેદ લાંબા સમયથી ચાલતા હતા તો તે પણ દૂર થઈ રહ્યા હોય તેવું લાગે છે. તમે તમારા જીવનમાંથી નવો પાઠ શીખશો. તમે તમારા બાળકો સાથે કોઈ મુદ્દા પર દલીલ કરી શકો છો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થઈ શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કરિયરની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમને તમારા બાળકની કારકિર્દીની ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે. વ્યવસાય સંબંધિત કોઈપણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. તમે થોડો સમય તમારા પરિવાર સાથે મસ્તી કરતા જોવા મળશો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીઓથી ભરેલો રહેશે. તમારા સાસરિયાઓ તરફથી તમને સન્માન મળશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. નાના બાળકો તમારી પાસેથી કંઈક માંગી શકે છે. નવા પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. તમારો કોઈ મિત્ર તમારી સાથે પૈસા સંબંધિત કેટલીક માહિતી શેર કરી શકે છે. તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે, નહીં તો તમારા ખર્ચમાં વધારો થવાને કારણે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારી રચનાત્મક ક્ષમતાઓને વધારવાનો રહેશે. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણું હાંસલ કરી શકો છો. તમારે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરવી જોઈએ નહીં, નહીં તો તે તેનો લાભ લઈ શકે છે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવાની જરૂર છે. વેપાર કરતા લોકો માટે દિવસ સારો રહેશે. વિદ્યાર્થીઓ કોઈપણ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનતથી ભરેલો રહેશે. કોઈની સલાહ પર કામ ન કરવું, નહીં તો કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. તમે કાર્યસ્થળ પર તમારી જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો તો જ તમે તમારા કામને સમયસર સરળતાથી પૂર્ણ કરી શકશો. વિદેશમાં રહેતા તમારા પરિવારના સભ્યો તરફથી તમને સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે તમારા વિચારો તમારા સહકર્મીઓ સમક્ષ વ્યક્ત કરી શકો છો. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. પરિવારનો કોઈ સભ્ય તમારાથી કોઈ વાતને લઈને ગુસ્સે થશે. કોઈ કામમાં ભૂલ કરવા બદલ તમારા પિતા દ્વારા તમારી નિંદા થઈ શકે છે. જો તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતિત હતા તો તે ચિંતા પણ દૂર થઈ જશે. જો તમે એક જ સમયે કોઈ કામ કરી લો છો તો તમારા વખાણની કોઈ સીમા રહેશે નહીં. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારી પ્રતિષ્ઠા અને પ્રભાવમાં વધારો કરશે. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું જોઈએ. કોઈની પણ સાથે વાતચીતમાં ખૂબ જ કાળજી રાખો. નવી યોજના શરૂ કરવી તમારા માટે વધુ સારું રહેશે. જો તમે કોઈ બાબતને લઈને તણાવ અનુભવી રહ્યા હતા તો તે પણ દૂર થઈ રહ્યું હોય તેવું લાગે છે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને નવું પદ મળી શકે છે. આજે તમે ક્યાંય બહાર ફરવા જઈ શકો છો.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું પડશે. જો તમે પહેલાંથી બીમાર છો તો તમારું દુઃખ ઓછું થશે. તમારા જીવનસાથીને કાર્યસ્થળ પર સુવર્ણ તક મળી શકે છે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો. તમારે તમારી આસપાસ રહેતા લોકો વિશે સાવચેત રહેવાની જરૂર છે. તમારે કોઈની સામે બોલવું જોઈએ નહીં, નહીં તો વિવાદ વધી શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માન સન્માનમાં વધારો કરશે. તમને વ્યવસાયમાં સારી તક મળવાની સંભાવના છે. તેને તમારા હાથમાંથી ન જવા દો. નવી પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું સાકાર થઈ શકે છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપો છો તો તે તમારા સંબંધોને બગાડી શકે છે. તમારે તમારા મનમાં સકારાત્મક વિચારો રાખવા પડશે, કારણ કે તેને કારણે તમારા મનમાં કેટલીક નકારાત્મક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હવામાન તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે. ધાર્મિક કાર્યક્રમોમાં તમે ઉત્સાહપૂર્વક ભાગ લેશો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. ઘરેલું જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. પરિવારના બધા સભ્યો ખુશ રહેશે. તમારા ખર્ચમાં વધારો થવાથી તમે ચિંતિત રહેશો. તમારે કેટલાક ખર્ચાઓનો સામનો કરવો પડશે જે તમારે ન ઈચ્છવા છતાં પણ મજબૂરીમાં સહન કરવું પડશે. પરિવારના કોઈ સભ્યની સલાહથી તમને વેપારમાં સારો નફો મળવાની સંભાવના છે. તમે તમારા બાળકના ભવિષ્યને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો.